વૈશ્વિક બજારમાં કિંમતી ધાતુઓની માંગમાં થયેલા પ્રચંડ વધારાને કારણે ભારતીય કોમોડિટી માર્કેટમાં આજે ઐતિહાસિક રેકોર્ડ સર્જાયો છે. 29 જાન્યુઆરી 2026ના રોજ ચાંદીએ ઇતિહાસ રચતા પ્રથમવાર 4 લાખની ઐતિહાસિક સપાટી વટાવી દીધી છે. એમસીએક્સ પર ચાંદીનો વાયદો 3,99,000ના ભાવે ખુલ્યો હતો અને જોત જોતામાં 4,07,456ની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો હતો. અગાઉના 3,85,366ના બંધ ભાવની સરખામણીએ ચાંદીમાં આજે કુલ 16,634 એટલે કે પ્લસ 4.32%નો જંગી ઉછાળો નોંધાયો છે. બીજી તરફ સોનાના ભાવમાં પણ રોકાણકારોને સ્તબ્ધ કરી દે તેવી તેજી જોવા મળી છે. એમસીએક્સ પર સોનું પ્રતિ 10 ગ્રામ 1,82,467ના ભાવે ખુલ્યું હતું. કારોબાર દરમિયાન સોનું 1,93,096ના ઓલ ટાઈમ હાઈ લેવલ પર પહોંચ્યું હતું, જે અગાઉના 1,77,153ના બંધ ભાવ સામે કુલ 15,943 એટલે કે પ્લસ 8.95%નો વધારો દર્શાવે છે. હાલમાં સોનું 1,93,000ની આસપાસ ટ્રેડ કરી રહ્યું છે.